નજર સમક્ષ જોનાર આતંકવાદીઓની ઘટના વિનુભાઈ અને તેના પત્નીએ ધારાસભ્યો સમક્ષ વર્ણવી. વિનુભાઈ આતંકવાદીઓની બે ગોળીઓ વાગતા સારવાર દરમિયાન વિનુભાઈ ડાભી ભાવનગર આવી પહોંચ્યા. પ્રાપ્ત થતી વિગત જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ બે બે ગોળીઓ વાગતા વિનુભાઈ ડાભી સારવાર દરમિયાન ભાવનગર આવી પહોંચતા ભાવનગરના પૂર્વ અને પશ્ચિમના ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી અને સેજલબેન પંડ્યા ખબર અંતર્ગત પૂછવા તેમના નિવાસસ્થાને પહોંચતા વિનુભાઈ અને તેમના પત્નીએ નજર સમક્ષ જોયેલી ઘટના ભાવુક હૃદયે ધારાસભ્યો પાસે વર્ણવી. Story report by Anil Gohil, Bhavnagar.
પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો બન્યો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે. આ હુમલાની અંદર ભાવનગરના બે પર્યટકોનું મૃત્યુ થયું છે અને એક વિનોદભાઈ ડાભી, એમને ઘાયલ ગોળી વાગી એટલે ઘાયલ થયા હતા. ત્રણ ચાર દિવસથી તે ત્યાં અનંતનાગ પહલગામની હોસ્પિટલમાં એ એડમિટ હતા, એનો સંપર્ક થતો નહોતો અને ત્યારે અનંતનાગ જિલ્લા કલેક્ટર ડીસીની હારે સંપર્ક કરી અને એના મોટા દીકરા સાથે અમે વાત કરાવી છે અને ત્યારબાદ એમને લાવવાની વ્યવસ્થા શ્રીનગરથી એમને અહીંયા દિલ્હી ઉતાર્યા. શ્રીનગરથી જ્યારે એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે સીઆરપીએફ એમની સાથે શ્રીનગરમાંથી એમને લઈ અને એમને દિલ્હી લાવવામાં આવ્યા. દિલ્હી દિલ્હી એરપોર્ટે અને આ દિલ્હીના આરસી રેસિડન્સ કમિશનરે ત્યાં બધી વ્યવસ્થા કરી અને એમને દિલ્હીથી એમને અમદાવાદની ફ્લાઇટમાં બેસાડવામાં આવ્યા. અહીંથી જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, આઈજી, અમારા ધારાસભ્યો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીની મદદથી અહીંયા એમને અમદાવાદ લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી અને પોલીસની સ્પેશિયલ ગાડી અને એમાં એમના વિનોદભાઈના દીકરા એમને સાથે લઈ ગયા અને રાત્રે લગભગ એક વાગે એમણે વિનોદભાઈ ડાભીને આપણે આપણા જે તંત્ર દ્વારા વ્યવસ્થા જે થઈ હતી એમાં એમને પોલીસની ગાડીમાં એના દીકરા સાથે અહીંયા ભાવનગર લેવામાં અહીંયા લાવ્યા છે. સુખરૂપ અહીંયા પહોંચી ગયા છે અને આજે એમને ત્યાં હું આવી છું અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર અમિતભાઈ ખૂબ ખુદ જમ્મુ કાશ્મીર ગયા હતા. સમગ્ર વ્યવસ્થા તાબડતોબ કરી અને પર્યટકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ રીતે અમારી સરકારે તાબડતોડ આ બધી વ્યવસ્થાઓ કરી છે અને પર્યટકો જે ઘાયલ થયા છે એમને પણ પૂરતી સારવાર મળે, તરત સારવાર મળે.
અમે બે જણા ફરવા ગયા હતા અહીંથી, સપ્તાહમાં ગયા હતા બાપુના.
શ્રીનગર સપ્તાહથી બાપુની ઓગણીસ તારીખે તે અમે ત્યાં પહોંચી ગયા હતા. ઓગણીસ તારીખે બેથી ત્રણ દિવસ સપ્તાહ આપણે ત્રીજા ચોથા દિવસ અમે ત્યાંથી નીકળી ગયા પાલગાંવ જવા માટે, પેરગાંવ. અને એના અમે નીચે ઉતર્યા, જોયું, પછી ઘોડા બાંધીને અમે ઉપર ગયા. ઉપર જઈને પછી અમે ટિકિટ લઈને અને માથે ગયા અને બે ત્રણ ફોટા પડ્યા. પછી થોડોક સૂકો મેવો હતો એ ખાવા બેઠા, ત્યાં અવાજ આવવા મળ્યો. પહેલો આવ્યો, બીજો આવ્યો, અને પછી ઓલા ગોવિંદભાઈ મેં કીધું કે અવાજ આવે છે, તો મને કે હા, એ તો હું સાંભળું. હું તો ભાગવાન કરતા ત્રીજો અવાજ એકદમ નજીક આવી ગયો. એટલે પછી નથી ભાગ્યા દોડામ દોડા, જાજુ માણસો હતું, ભાગમ ભાગ થઈ ગઈ, બધા ગેટ પર જ નીકળ્યા. અને જે વાહે રહી ગયા ને એની ખબર ન રહી. બાકી એમાં તો બધા નીકળી ગયા. મને વાહેથી ગોળીએ કંડી ગયા અને કાંઈ ખંભેટી
તમે કેટલા લોકો સાથે હતા અને એમાં કેટલા લોકોને ઈજા થઈ છે? તમને કેટલી ગોળીઓ વાગી છે?
મને બે વાગી, બાકીની બીજાને ખબર નથી મને કેટલા વાગી. બાકી મેં તો મારી રીતે નીકળવા મળ્યો.
સરકારે શું આ સારવાર અપાવડાવી, કઈ રીતની વ્યવસ્થા કરી હતી ત્યાં તમારી?
સારવાર એકસો આઠમાં મને લઈ ગયા સરકારી દવાખાને, અને ત્યાં મોટા મોટા સાહેબો બધા હાર્યા હતા. બાટલા ચડાવ્યા, દવા આપી, ખાટલો આપ્યો, આશ્વાસન આપ્યું, કોઈ મૂંઝાવો નહીં, અહીંયા અમે સહી એમ કીધું. આપણી સરકારે ત્યાં હતી હારે.
આ તમને ગોળીઓ વાગી તેમાં કઈ કોઈ ધર્મનું પૂછવામાં આવ્યું હતું કે આમનામ ગોળીઓ વાગી હતી તમને? ત્યાં એવી વાત આવી હતી કે ધર્મ પૂછીને ગોળીઓ મારતા હતા.
ના, એ મારી પાસે નથી એવું, એ તો મેં નથી સાંભળ્યું. કેમ કે જ્યાં વાહે રહી ગયા ને પૂછ્યું હોય કદાચ, મારી વાહ જે રહી ગયા હોય એને બધાને પૂછ્યું હોય. અમે તો બધા આગળ નીકળી ગયા, ઝાઝુ માણસો હતું. આમાં તો આપણે ક્યાં પૂછવાનું આવે?
સરકાર પાસે શું અપેક્ષા આવે?
હે,
સરકાર પાસે શું અપેક્ષા આવે, શું કહેશો?
સરકાર પર અપેક્ષા કે કે આ જે આતંકવાદીઓ છે એને ઠાર કરે, બીજું શું કરવાનું હવે?
અત્યારે વડાપ્રધાને જે એક્શનો લીધા છે તે બાબતે શું કહેશો? અત્યારે જે પાણી બંધ કર્યું છે, એક્શન કડક લીધા છે, હવે હુમલો કરવાની પણ તૈયારી દેખાવે છે, આ બાબતે શું કહેશો?
બસ એ જ કરવાની જરૂર છે, બાકી કાંઈ ન કરે. પાણી બંધ કરી દેવાનું.
હાથ અને એક પીઠના ભાગમાંથી પસાર થઈ. રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈના સંવેદનાસભર પ્રયાસોથી હેમખેમ ઘરે પહોંચે, હોસ્પિટલમાં પહોંચે, એમની સારવાર થઈ. માનનીય અમિતભાઈ શાહ પણ એમને રૂબરૂ વિનોદભાઈને પણ જોવા ગયેલા, એમની ખબર અંતર પૂછવા અહીંયા અમે આવેલા. લગભગ સત્તરક લોકો જે બાકી રહી ગયા હતા, ગઈકાલે જે યતીશભાઈ અને સ્મિતભાઈના અગ્નિ સંસ્કાર થયા એ જ પરિવાર છે, એમના જ સગા સંબંધીઓ છે. એ સત્તર લોકોને રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ કેન્દ્ર સાથે સંપર્કમાં હતા. હું પણ માનનીય ભૂપેન્દ્રભાઈ અને એમના કહેવાથી આપણા રાહત કમિશનર આલોક પાંડે અને એવિએશન સચિવ રાજેન્દ્ર કુમાર સાથે સંપર્કમાં હતા. એમણે અલગથી વાહન બંધાવીને લગભગ સત્તરેક લોકોને ભાવનગર પરત લાવ્યા છે. વહેલી સવારે તેઓ પહોંચ્યા છે અને ખબર અંતર પૂછ્યા છે. ડૉક્ટરને પણ સૂચના આપી છે કે એને બહાર ન જવું પડે, અહીંયા જ એનું ડ્રેસિંગ થાય ને અહીંયા જ એમને સારવાર થાય એવી વ્યવસ્થાઓ કરવાની સૂચના સરટી હોસ્પિટલમાં આપી.